સુરતની પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સ્મીમેર હોસ્પિટલમાં શ્વાસ લેવામાં તકલીફ સાથે આવેલા દસ વર્ષના બાળકની ફેફસાની સફળ સર્જરી કરવામાં આવી છે. મૂળ આગ્રાના રહેવાસી દસ વર્ષનો બાળક અજીમ ગત તારીખ અઢારમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બે મહિનાથી તાવ અને શ્વાસ લેવાની તકલીફ સાથે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ થયો હતો. દર્દીની ડાબી બાજુની છાતીમાં પરુ ભરાવાને લીધે ફેફસા સંકોચાઈ ગયા હતા અને ફેફસામાં ફૂલવાની ક્ષમતા સાવ નગણ્ય થઈ ગઈ હતી. બાળકના માતા પિતાએ આગળ અલગ અલગ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધા બાદ સ્મીમેર હોસ્પિટલમાં આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાં સર્જરી વિભાગ દ્વારા બાળકનું થોરેક્ટોમી સાથે ડોક્ટરેશનનું ઓપરેશન પ્લાન કરવામાં આવ્યું હતું. ઓપરેશનમાં ફેફસાની આજુબાજુ બનેલા વધારાના આવરણોને કાઢીને ફેફસાની ફૂલવાની ક્ષમતાની વધારી હતી. છ કલાક ચાલેલી આ સર્જરીમાં એચઓડી સર્જરી વિભાગ doctor Archana Nema, professor doctor Dinesh Prasad, doctor Mitesh Trivedi, doctor Taral Chaudhary, doctor Sawan, doctor Devang, doctor Anish તથા એનેસ્થેસિયા ડોક્ટર સોનાલીની ટીમ દ્વારા સફળતા મેળવી હતી. દર્દીને હાલ કોઈ તકલીફ વગર રજા પણ અપાઈ છે. જો આ પ્રાઇવેટમાં ઓપરેશન કરાવ્યો તો આને લાખો રૂપિયા થતે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.
पहले मेरे बच्चे की बहुत हालत ख़राब थी, अब मेरे बच्चे की हालत सही है। पहले बच्चा मेरा आगरा में भर्ती डेढ़ महीना रहा, डेढ़ महीना नली डली थी उसकी, फिर भी कोई आराम नहीं मिला। सांस लेने में दिक्कत हो रही थी। फिर surat में मैं लेके आई हॉस्पिटल में, ये अच्छा हॉस्पिटल है ये, इसमें मेरे बच्चे का ऑपरेशन हुआ। ऑपरेशन होने के बाद मेरा बच्चा सही है, अब सांस लेने में भी अच्छा है मेरा बच्चा और बढ़िया है, बिल्कुल। डॉक्टर भी अच्छे हैं यहाँ के, हॉस्पिटल भी अच्छा है।